હાલે ડોશી, આ ગાડી આમ હરખી મૂક દે.
એ હા.
હાલે આ બીજી ગાડી મૂક દે આમ.
એ હા, લાવો લાવો, હેને એક કાંઈક ગોઠવી જ નાખવા હે.
હા હાલે.
હમણે નક હમણે નકર ગરાક વેતા થઈ જાય છે.
હા, ઈ હાસુ. હાલે આ પીરા કલર ની થાર ગાડી.
એ હા.
હાલે આ ગાડી નામ ના આવડતું.
એ ડુઆ, હું તમને શું કહું?
શું કે?
એ હું ઝાડુ પાડું?
હા, રાડ્યું પર રમકડા વેચવા જ લાયા હી આપડે.
હા ઓ ડુઆ. એ હાલો, રમકડા આવી ગયા, રમકડા. હાલો, હેલિકોપ્ટર આવી ગયા, હેલિકોપ્ટર. એ લઈ જાઓ, લઈ જાઓ આ બાજુ. એ રિમોટ વાળી ગાડીઓ આવી ગઈ. હાલો, રિમોટ વાળો રોબોટ આવી ગયો, રિમોટ વાળો રોબોટ. અલગ કલર ની ગાડીઓ આવી ગઈ, રિમોટ વાળી ગાડી આવી ગઈ. એ લઈ જાઓ, લઈ જાઓ.
લાટુ વાળા દડા આવી ગયા. હાલો ગાયે ગા ના ખપી જાય છે તો રહી જાય છો.
હાલ હાલ, એક એ વાજે થઈને પાણી તારે વારવાનું છે.
બાપા, આમ જો કડવી ડોશી હે ને બોઘાભાઈ દુકાન નાખી રમકડાની.
હવ લે, આ ભોગવાના કડવી ડોશી ભાઈ સહી ગઈ. આલા આ રસ્તામાં દુકાન કરીને બેઠા મારા જ્ઞાના. ભલે નાખી હોય, આપણે શું હવે?
તમે મને મેળામાં નતા લઈ ગયા, મારા રમકડા લેવા હે.
હવે ભલા માણા, અમને તારા લગ્ન કરવાના હે ને, તારે રમકડા નો રમવાનું હોય હવે.
હા, મારા રમકડા લેવા જ છે.
એ મૂંગો મારા, આયા માણસો બધા હાલીને જાય છે ને, આ કિસે આ ડોહા છોકરો જોતો રોવે હે. હાલ લઈ જાઉં એકાદી, હાલ ચાલો મર.
હાલો.
મારો બેટો પણ ભારે ભૂંડો તું તો.
એ રમકડા આવી ગયા, રમકડા.
શું
બોલો.
હવે બોઘા હું બોલે ભલા માણા, તું આ રસ્તામાં દુકાન કરીને બેઠો, મારું છોકરું રીસાણું ભલા માણા. હવે
તે રામુડિયા ડોવા અમારે ધંધો અહીંયા, અમે ગમે ત્યાં ધંધો કરવી.
પણ ધંધો તમારે મેરામાં જઈને કરાય, હવે આ રસ્તામાં બેવાય?
ત્યાં રમકડા બધા હે જ્યાં વેચવા, મેરા બધા પૂરા થઈ ગયા.
હે લે, આ મારો બેટો ગાડી લઈને બેઠો, શું આ ગાડીનું?
હા, હાથે ખોલ માય છોકરા.
એ આ મૂંગો મને કહું છું. એટલે એ બોઘા, આપડે તો હે ને ઘરના જ કહેવાય.
હવ
આ ગાડીનો ભાવ હે ને વ્યાજબી કરજે, તને કહું લે.
ભલે ઘરના હોય પણ ધંધામાં એમ શરમ નહીં રાખવી.
હે
હા, આમાં કઈ વ્યાજબી ન થાય. તારી તો વાત કેવી રામુડિયા.
ડોશી, તને કહું, તું મારી અહીંયા સાસ લેવા આવતી હતી ને, આપણે બે એક કલાક એક બેહતા હતા, ખબર છે ને?
શું આ? એ ઈ પેલા, હવે કાંઈ નહીં. એ હવે હેને આ કાંઈ ભાવ ન ઉતારવાનો, લેવાની છે ગાડી.
મારે આ ડોહો હે ને, તને વધારે નથી કાંઈ કેવું, પછી તમારે સંબંધ બગડશે, પણ કેતી નહીં કાંઈ હો.
એ ભલે બગડે, ભાવ ન ઉતારવાનો.
હે હા, છોકરું રીસાણું હે, લેવી તો જોઈશે ને, તને કહું.
આ લેવાની હે. હા, બે હજાર રૂપિયાની ગાડી હે.
ઓહો હો, એ બોઘા, તારી ડોશીને સમજાય ને હવે ભલામણા તારી ડોશીનો એટલો ભાવ નથી.
હવ તું તારા છોકરાને પેલા સમજાય, ગાડીનો ભાવ તો બે હજાર જ છે હો,
હજારમાં રાખ ને ભઈલું, આપણે ઘરના જ કહેવાય.
હજાર માં નહીં આવે. આ ઘરના હી પંદરસો લાવો. હાલો
હા પંદરસો માં.
એ દઈ દે લે હવે પંદરસો પંદરસો હવે
આલે ડોશિયા ચાર્જિંગ નું દોરડું મૂકી દે ગાડીમાં.
એ હાલે.
હાલે લે.
આલે ગણ લે.
હે ભગવાન બોલણી થઈ ગઈ હો.
હા
મારે આ લેવાનું હોય છે,
અલ્યા તારા બાપ આખા પંદરસો ની ગાડી લેવરાવી છે ને જે આ લેવું ને તે લેવું કરે.
મારે આ લેવું છે.
કયું
આ રોબોટ લેવો.
આ રોબોટ.
રોબોટ? એટલે એ બોખલા તને કહું ભઈલું એનું શું હે?
હા આના સાતસો રૂપિયા હે.
સાતસો નહીં પાંચસો રાખ.
આ લાવો હાલો.
આ છોકરા તો ભલા મને હેરાન કરાયા. લે હાલે લે
એ હાલે બટા.
આલે ડોશી.
હવે કઈ નું બોલતો
બાપા એમના હારે ક્યાં વાત કરો, આમની હારે વાત કરો ને.
ના હો, માર ડોશી હારે વાત નહીં કરે, મારા હારે જ વાત કરશે ઈ.
પછી લપ થઈ જાય દાજી બટા હાલ નીકળી જવી આપણે.
બાપા એક વસ્તુ લઈ દો ને જી.
મોગો માર.
ક્યાં ક્યાં
હાય મારો બેટો લઈ લે તારી ગાડી ની, તને કહું છું લઈ લે.
બાપા ઓલો લાઈટ વાળો દડો એક લઈ દો ને.
ના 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 કાંઈ નથી લેવું. હાલે આ પાવડો લઈ લે, હું લઈ લઉં હાલ.
એના દાદા પૈસા નહીં, એના ખાલી સિત્તેર રૂપિયા દીશે.
ના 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 નથી લેવું કાંઈ. તારા બાપને બે હજાર માં અત્યારમાં અડાડી અને હજી પાછો ધરાતો જ નથી. હાલ આમ.
બોગાભાઈ લાઈટ વાળો દડો એક ફ્રી આપો ને.
એટલે
ના હો, ફરીમાં કાંઈ નહીં આવે. બેતા થાવ બે બાપ દીકરો. હાલો.
રામુડિયાનો છોકરો કેવો કેવાય, કેટલી વસ્તુ લીધી હે.
હા હા ડોશી.
હજાર રૂપિયાની હેણ ઓલી ગાડી હતી ને તો પંદરસો દઈ દીધી.
હા.
હાલ હાલ ઉતાવળો, ભૂખ એની માને એવી લાગી છે ને.
એ મુના કાકા, આ રામુડિયા દાદાની ગાડી લઈને જાય છે, મને ગાડી લઈ દો.
એ
લે બોલ ને મુનિયા.
એટલે આ માર બટા હું મેળામ જઈએ એક છું લે, ગાડી ને ફાડી લઈને ફરો હો.
ના એટલે એ ભલા માણા હવે ઓલા બો કોણ ઓલી કડવી ડોશી રસ્તામાં ભલા માણા દુકાન કરીને બેઠા હતા ને તે મારું છોકરું રીસાણું તને કહું લે.
હા,
મુઈક મારી ગાડી મુઈક.
જો અત્યારમાં બે હજાર ની અડાડી તને કહું મુનિયા.
ત્યાં કેટલા ના આવ્યું?
આ પંદરસો રૂપિયા લીધા ને આના પાંચસો રૂપિયા દીધા.
આ હું
રિમોટ વાળો ડાગલો છે.
અરે
મુના કાકા મૂકજો ગાડી મારી.
એટલે એટલે તું તો કેવો હાવ ખદડો નીકળ્યો કાકા, કઈ વસ્તુ ના અડવા દેતો. હા ઓટી વાર
તે નો તો તો મારું વસ્તુ છે,
એ તો તારો વસ્તુ લઈને નીકળી જા.
તો નો ઉભો રાખતા હોય તો.
લે હા હું લબ લબ કરીને મને એક જાપ.
એટલે એ છોકરું છે હવે છોકરા સામું શ્યાં તું બોલે ભલા માણા.
હા ઈન લઈને નીકળો પોસા.
હા
એ મુના કાકા, મને ગાડી લઈ દો, હાલો આવી.
એટલે તું એક લોહી પી ગયો, એક જ ભૂખ લાગી પેટમાં ગડબડ થાય અને ગાડી ની સોચા સોચા.
હા, મને ગાડી જ લઈ દો.
એ હાલ.
હાલો,
લઈ દે લઈ દે જા.
હા હાલ.
હવ
બાપા મને પાછો લઈ જાવ, ઓલો લાઈટ વાળો દડો લેવો છે.
હવે લાઈટ હોય ને કાઢી નાખી તારી. ઉભા ભાઈ ધોરવા આગળ.
ઈ આમ તું છે એવું, તું હાલ.
મને ગાડી લઈ દો તમે.
એટલે આ તને લઈ દો, તું આમ મરતો ખરી કેવો હલ્યા તું તો.
એ ડુહા, હું તમને શું કહું, એ આવો ને આવો ધંધો રે ને એટલે આપણે પૈસા વાળા થઈ જઈશું.
શું કે ડોશી? સાચું હો ડોશી.
હા, હેને બીજા રમકડા ભરી આવા હે.
હા, પછી તું રમકડા વેચ જે, હું માલ ભરી આવીશ.
એ હા,
મારો દીકરો ખારું થઈ ગયું પણ એ મારો મગજ હલ્યો ને એક ધોલે છે ને છીન નાખે.
હા લે મારી કેવું છે ને, પણ કેરી લાખો ના હતા મુના કાકા, તમે એવા હો.
હવે શાંતિ રાખ ને, તારા છીન નાખી એક ઝાપટે. હા
એ મુના કાકા આવે છે જો, કડવી ડોસી ને બોઘાભા બે રમકડા.
પણ તું ગઢો થયો હવે, તારી ઉંમર જો કાકા રમકડા ન રમાય, ભૂંડા લગાડી તું.
એક રમકડું લઈ દો.
તું તો એટલે હારા લોદર કેવો નીકળ્યો એ જ નથી ખબર પડતી. કા કડવીમાં
ઓ
શું છે આ બધું?
એ રમકડા છે.
હે
એ મુના કાકા જેસીબી.
જેસીબી તને બહુ હાંકવાનો શોખ છે નહીં?
હા હું હે ને તલાવ ગારવા જઈશ.
તલાવ કરો.
હા
હા, તાર બાપાને તો તલાવ જ ગાડીને દીધા બધે. શું હાનું?
આના એટલે
આ ગેટમાં છોકરા રમકડા ભાંગીશ.
એ એ હશે કોકાભાઈ, હશે બાપા, હશે. ગરા ગાડી આવી રીતના વતન ન કરવાનું હોય, નકર તમારી ગાડી જઈ મય અમારે નથી લેવું કાંઈ.
એ ભાઈ પણ એવું નહીં, આ ડુઆ હેને આમ થાય એવા છે.
એટલે તું સાનો માન્ય મારા બાપ.
બોઘાભાઈ માર્યું મને.
હા પતા હા અથડો ભારે હોય રમકડા. હેઠો બેજા, હેઠો બેજા.
એ લઈ જાઓ લઈ જાઓ, આ રમકડું લઈ જાઓ.
પણ જેસીબી નું છે હું એમ કહું.
એ બારસો રૂપિયા.
અરે બાપ રે, મેળામાં ત્રણસો ત્રણસો દેતા તમે આ છોકરાને લઈ દીધું.
એ ત્રણસો માં નતા જડતા બાપ, હવે હું આવું ખોટું બોલો હો.
એ બધી રેવા દે, બધી રેવા દે, તારા બાપ નું નથી. કેવો છો નિષ્ણા તું તો.
એ હજાર રૂપિયા દઈ દો, લાવો હાલો.
શું હજાર રૂપિયા?
આઈના પાંચસો રૂપિયામાં કઈ નો હોય, લાવો નથી દે, ઉપડો જાઓ.
પાંચસો રૂપિયા રાખો.
લેવું હે,
આ મારો મોટો છે એક જઈમો છે. ઉભો માર,
લેવું હે
એ લઈ દઉં છું, શાંતિ રાખ. ઊંડા લગાડી તોય રોડે. કેટલા દેવાના હે?
હજાર રૂપિયા.
અને આમ જો આ અત્યારે વાંધો ને ધંધો કરો, પણ લબાસો ઉપર લીજો તમે છોકરાને કાકા વેન કરાવો.
લે, આ તો અમારો ધંધો, અમે ગમે અહીંયા રે. આ જો એક બલૂન લીધું,
આ મેક દે,
બલૂન લેવાનું હે એક.
એટલે મેક દે, ઈ બલુંગ અધરથી નીકળે ની જોઈ લીજે. હાલો આમ વેતો તા ઘર ભેગો થા તે તો ભૂખ પેરા કર્યા લોદર.
એ ત્રણ હજાર નું થઈ ગયું.
હા, છોકરું રહ્યું લખણ ખોટું હતું નહીં.
હા હો.
આ ડોશી આ મોટરમાં જ પગ દઈ આ મોટર લીધી, એક ઢીકો ઠોકી લીધો.
હાય કાકો ભત્રીજો બે ક્યાં ઉપડ્યા?
એટલે ઘરે જઈ આંધ્રો હો.
તે પણ લાગે છે એવું મેળામાં થઈને આવ્યા હોય એવું.
એટલે એ કોડા મેરો ઉલ્લી ગયો, હું કામ મારું લોહી પીવે? આ ઓલી કડવી ડોશી ઓલો ગોભા બાપા રહ્યા ને, એને મારા દીકરા રસ્તામાં ધંધો ખુલ્યો. આ છોકરા જો ને હજાર રૂપિયા માં અડાડી, શું કરું?
આખા હજાર રૂપિયા
હા, એ એ તારું બાપ આયા કાઈટમાં, તું લઈ લે, ઘર ભેગો થા. એ તું જાય, તું જા ને લે.
મારે લેવા જવું છે બોકા ભા ભાઈ. બોકા ભા, ઓલું હું ક્યાં હું ની જવું?
હવ જસેબી જસેબી જસેબી
મારે લેવું કાઢો ને.
પૂરા થઈ ગયા ડુઆ.
જસેબી ખૂટી રહ્યા ડોશી.
હા,
તો બીજું કાંઈ હે ગામમાં ફેરા કરી એવું?
આ ગાડી હે ફેરા કરવા માલશે.
તો હું ફેરા કરતો.
આ ડોશી ઓલો રમકડા લઈને આવી ગયો ડોશી.
એ પોરો ખાવ ને હવે, હેને એની પાસે પૈસા નહીં હોય ને એટલે લઈ ગયો. હવે જવા દ્યો, આપણે એની વાહે નથી જવું.
આ તે હારું હાલ ડોશી.
આપણે બાઈકમાં નહીં હોય એટલે લઈ ગયો.
હા, એક ગાડી નહીં હોય આપણા બાઈકમાં.
હા.